રાજકોટ જિલ્લાના જામકંડોરણા રાજપરાની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લા ગ્રામ્ય પોલીસને અંધારામાં રાખીને વિજિલન્સની ટીમે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ અંતર્ગત રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. જામકંડોરણા પોલીસ મથકના પીઆઈ એલજી નકુમની લીવ રિઝર્વ ખાતે બદલી કરી દેવામાં આવી છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણા રાજપરાની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાનો મામલો સામે આવ્યો હતો, જેમાં રાજકોટ જિલ્લા ગ્રામ્ય પોલીસને અંધારામાં રાખીને સ્ટેટ વિજિલન્સની ટીમે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તે અંતર્ગત રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાની કાર્યવાહી સામે આવી છે. જામકંડોરણા પોલીસ મથકના પીઆઈ એલજી નકુમની લીવ રિઝર્વ ખાતે બદલી કરી દેવામાં આવી છે. રાજકોટ રૂરલ એલઆઈબીમાં રહેલ પીઆઈ એમજી ચૌહાણને જામકંડોરણા ખાતે નિયુક્ત કરી દેવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણાના રાજપરાની સીમના ફાર્મ હાઉસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં 44.19 લાખનો 7016 બોટલ દારૂ, બે ટ્રક દાળની 230 બેગ સહિત 66.86 લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ કેસમાં બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હતી, જ્યારે નવ આરોપીઓ ફરાર થઈ ગયા છે, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, Janadesh news, Rajkot.